गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
વલસાડ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીની ખેતપેદાશના વેચાણ અર્થે આત્મા કચેરીએ ખેડૂતો માટે દ્વાર ખોલ્યા. પ્રાકૃતિક ખેતી એટલે પ્રકૃતિ પર આધાર રાખતી ખેતી. આ ખેતીમાં બહારથી રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા લાવવાની રહેતી નથી. દેશી ગાય આધારિત આ ખેતીમાં ગાયનું છાણ, ગૌમૂત્ર અને ગોળ, ચણાનો લોટ તેમજ ખાટી છાશ સહિતની ઘરગથ્થુ વસ્તુના ઉપયોગથી ખાતર અને જંતુનાશકના વિવિધ અસ્ત્રો બનાવી ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી કરી શકાય છે. આ ખેતીમાં રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ થતો ન હોવાથી શાકભાજી તેમજ અનાજ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. આવી તાજી તાજી અને પૌષ્ટિક શાકભાજી અને અનાજ લોકોને સરળતાથી મળી રહે અને ખેડૂતોને પણ પોતાની મહેનતના રૂપમાં યોગ્ય વળતર મળે તે માટે વલસાડ જિલ્લા આત્મા પ્રોજેક્ટે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શનમાં શરૂ કરેલી એક પહેલ અનેક ખેડૂતોનું જીવન બદલી રહી છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પહેલા પોતાની ખેત પેદાશ રસ્તા પર બેસીને અથવા તો શાક માર્કેટમાં જઈને વેચતા હતા, પરંતુ તેઓને પ્રાકૃતિક ખેતી પેદાશ તરીકેનો જે ભાવ મળવો જોઈએ તે મળતો ન હતો. જેથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની હેલ્ધી ખેત પેદાશનું વેચાણ અલગ રીતે થાય તે માટે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા ક્લસ્ટર અને તાલુકા કક્ષાએ ખેત પેદાશના વેચાણ માટેની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટેનો વિચાર અમલમાં મૂક્યો હતો, જેને આત્મા પ્રોજેક્ટે અમલમાં મૂકી પારડી તાલુકાના કોટલાવ ગામમાં આવેલ ખેડૂત તાલીમ કેન્દ્રની બિલ્ડિંગમાં જ ખેતપેદાશના વેચાણ માટેની વ્યવસ્થા ગોઠવી આપી હતી. આ અંગે માહિતી આપતા આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર ડીએન પટેલે જણાવ્યું કે ખેડૂત તાલીમ કેન્દ્રમાં ઉપર ત્રણ કોર્ટ કાર્યરત છે. રોજના 150મી વધુ વકીલો અને 500મી વધુ અરજદારોની અવરજવર રહે છે, જેથી ખેડૂતોની ખેતપેદાશ તુરંત વેચાઈ જાય છે. દરેક તાલુકામાં આ રીતે પ્રાકૃતિક ખેત પેદાશના વેચાણ માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. અહીં આત્મા પ્રોજેક્ટની કચેરી દ્વારા ગોડાઉનની સુવિધા પણ ખેડૂતોને આપવામાં આવી છે.
નીતેશ છેવુભાઈ પટેલ છે.
ગામ બિનવાડા, તાલુકો વલસાડ, જિલ્લો વલસાડ. હું અહીંયા છેલ્લા 1.5, 1.75 વર્ષથી અહીંયા આવું છું અને અહીંયા આવવાથી મને ભાવ પણ મળી રહી છે અને મારે જે ચીકુ છે કે શાકભાજી જે છે, તો તે ઘણા લોકોને ગમી છે, કારણ કે હું પ્રાકૃતિક રીતે હું બનાવું છું, તેથી ઘણા લોકો આવીને લઈ જાય છે. કોઈ વખત ઘરાકી વધારે હોય તો 1000 રૂપિયા પણ થાય છે અને કોઈ વખત ઘરાકી હોય તો 800 રૂપિયા સુધી થઈ જાય છે. ખરેખર આત્મા પ્રોજેક્ટ અને જે હું ફર્સ્ટ પહેલી વખત જ્યારે આવ્યો હતો તો હું આ બહાર બેઠેલો હતો. હું અહીં આવીને બેસીને વેચવા લાગ્યો તો મારી બધી જ વસ્તુ ધીરે ધીરે ઉપડવા લાગી. ખરેખર રાજ્ય સરકારે જે આ સુવિધા ઉપલબ્ધ કરાવી કે અહીંયા આવીને તમે આ વેચાણ કરી શકો, તો એના થકી જે મારો જે આર્થિક ફાયદો થયો છે, એના માટે હું જે રાજ્ય સરકાર જે છે તેમને ઘણો ઘણો આભાર માનું છું.
મારું નામ ઉર્મિલાબેન વિનોદભાઈ પટેલ, મુકામ પોસ્ટ તરમલિયાના છું. હું પ્રાકૃતિક ખેતી કરું છું 5 વર્ષથી અને હું આત્મામાં જોડાઈ ત્યારથી મને અહીંથી તાલીમ અપાઈ. તે તાલીમમાં પછી પ્રવાસમાં ગયા, અમારી ઘરે તાલીમ અપાઈ. તેમાંથી અમને બહુ બધું જાણવા મળ્યું અને ત્યારથી નિશ્ચય કર્યો કે હું હવે પ્રાકૃતિક ખેતી જ કરું, એટલે હું રાસાયણિક બંધ કરી નાખ્યું છે. તેમાં મારા ખેતરમાં જે બી કરતી છે એ બધું પ્રાકૃતિક રીતે જ કરતી છું અને મારા ઘરે ખાતર બનાવું છું, કઠોળ ભાત, ખેતરમાં ભાત, કઠોળમાં વાલ, તુવર, એ બધું પ્રાકૃતિક જ છે. અને ત્યાર પછી હું મારા ગામના ખેડૂત લોકોને બી હું શિખામણ આપું છું કે તમે બી હવે આ પ્રાકૃતિક ખેતી તરફ વળો, કેમ કે આ ઝેરમુક્ત ખેતી કરવાથી આપણને ખૂબ લાભ મળે છે. આપણું તો હવે કંઈ નહીં, પણ આવનાર નવી પેઢી માટે તો તમે વિચારો એમ કરીને બધાને સલાહ આપું છું. ખાતર બનાવું છું, ઘન જીવામૃત બનાવું છું, જીવામૃત બનાવું છું, દસપર્ણી અર્ક બનાવું છું, એમ અનેક જાતના અર્ક બનાવું છું. હું અહીંયા અઠવાડિયામાં 2 દિવસ વેચાણ કરવા માટે આવું છું. તેમાં જીવામૃત લાવું છું, ઘન જીવામૃત, પછી લાલ કડા, વાલ, કઠોળમાં તુવર છે. પછી અહીંયા વેચાણ થાય છે, સારી રીતે વેચાણ થાય છે અને જે સ્ટોક અમારે બચે તે અમારા માટે અહીંયા ગોડાઉન રાખેલું છે, તેમાં અમે મૂકી જઈએ, એટલે લેવા આવવા જવાનું અમને સહેલાઈથી એ આવી શકાય. રાજ્ય સરકાર તરફથી અમને આ બધી સુવિધા મળી છે તે બદલ હું રાજ્ય સરકારને આભાર માનું છું.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।